હા, તમારું નામ શું છે?
પ્રતાપભાઈ ચાંદસિંહભાઈ ચૌધરી.
પ્રતાપભાઈ ચેનસિંહભાઈ ચૌધરી.
હા.
અને તમારું ગામ?
પઠાકવાડી, ડુંગરી ફળિયું,
પાઠકવાડી, ડુંગરી ફળિયું. અને તાલુકો?
તાપી.
તાપી. અને તાલુકો ડોલવણ અને જિલ્લો તાપી.
તાલુકો ડોલવણ, તાપી.
હા, હવે તમે આ પશુપાલનનો વ્યવસાય કેટલા વર્ષથી કરો છો?
તો ઘણા વર્ષ થઈ ગયા, 10-15 વર્ષ થઈ ગયા. 15.
10-15 વર્ષ થઈ ગયા.
હમ.
તો આ પશુપાલનમાં કેટલી ગાય ને કેટલી ભેંસ છે કે કેવું?
ગાય નહીં હતી, અમારે બેસે જ છે.
તમારે ભેંસ જ છે. કેટલી છે?
હમણાં તો એક જ છે હાલમાં.
હાલમાં એક જ છે.
પેલી અગાડી બહુ હતી, બધી વેચી કાઢી હવે.
આગળ ઘણી હતી. બરાબર.
પછી નહીં વળાય એટલે પછી આપી દીધી.
ઓકે, તો તમે નેટસર્ફ કંપનીની કંઈક વસ્તુ વાપરી, તમારે ભેંસને ખવડાવી, કઈ વસ્તુ શું છે જરાક બતાવો ને.
હા હા. હા, અમે ખવડાવી.
હા, આ જે છે નેટસર્ફ કંપનીનું પ્રોડક્ટ, નામ છે CFC plus.
હા.
આ તમે આ ભેંસને ખવડાવી, કઈ રીતના ખવડાવ્યું?
હમ હમ. એ રોજના એક એક ચમચી દાણમાં આપીએ.
રોજના એક એક ચમચી દાણમાં આપો, સવાર સાંજ બે ટાઈમ.
સાંજ સવાર બે ટાઈમ.
બરાબર. તો એનાથી તમને શું ફાયદો દેખાયો?
એમાં દૂધ વધારો થયો ને ફેટમાં બી વધારો થયો.
દૂધ વધારો થયો, ફેટમાં પણ વધારો થયો.
હમ.
દૂધમાં કેટલો વધારો થયો, ફેટમાં કેટલો વધારો થયો?
દૂધમાં લીટર ઉપર વધારે થઈ ગયો.
લીટર જેટલું દૂધનો વધારો થયો.
હમ.
અને ફેટમાં
ફેટમાં તો પાંચ અડધો વધારે થઈ ગયો.
એટલે પહેલાં કેટલો ફેટ આવતો?
5થી 6.
5થી 6 ફેટ આવતા હતા, અને પણ આ ભેંસના.
હમ. ભેંસના હમણાં છે ને 6, 7થી 8, 9, 10 સુધી ગયા.
બરાબર. હા, મતલબ 10 સુધી ફેટ પહોંચી ગયા.
હમ.
6, 7, 8 કરતાં કરતાં વધી ગયા, એટલે 10 ફેટ સુધી પણ જતું રહ્યું એમ.
વધી ગયા. 10 જાય પછી પાછા નીચે આવી જાય, 8 પર આવી જાય, 9 પર આવી જાય.
પણ પહેલાં જે 5-6 જ ફેટ આવતા હતા એટલા તો નહીં આવે ને હવે?
નહીં, હવે નથી આવતા.
બરાબર. તો આમ તમે વર્ષોથી પશુપાલનનો આ વ્યવસાય કરો છો, તો તે વખતે આવા કોઈ દિવસ ફેટ આવેલા ખરા?
નહીં આવેલા, પહેલી વાર આવ્યો.
નહીં આવેલા? બરાબર. અત્યારે આપણે એ પણ આપણે જોશું કે ખરેખર કેટલો ફેટમાં વધારો છે. તો આપણી એપ્લિકેશન દ્વારા જોશું કે ખરેખર ફેટમાં કેટલો ફેરફાર દેખાય છે, ગયા વર્ષે કેટલો ફેટ આવેલો અને આ વર્ષે કેટલો ફેટ આવેલો એ પણ આપણે જોશું. અહીંયા આપણે જોઈ શકીએ પશુપાલક મિત્રો કે આ જે ફેટ છે જે ગયા વર્ષનું, કે ગયા વર્ષે કેટલા ફેટ આવતા હતા, તો કે ગયા વર્ષે નવેમ્બર મહિનાની વાત કરીએ તો આ એ ફેટ છે, મોબાઈલ એપ્લિકેશનમાં આપણે જોઈ શકીએ. હવે આ વર્ષના કેટલા ફેટ છે એ તમે બતાવો ને.
આપણે આ વર્ષનું જોઈ શકીએ કે ફેટમાં કેટલો વધારો થયો છે. તો પશુપાલક મિત્રો, તમે આ જોઈને નક્કી કરી શકો કે ખરેખર આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે નહીં વાપરવી જોઈએ. 2 થી 3 ફેટનો તફાવત અહીંયા દેખાય છે. ગયો નવેમ્બર મહિનો અને આ નવેમ્બર મહિનો, બરાબર? ત્યારે 2 ભેંસ હતી, બરાબર ને? અને અત્યારે એક ભેંસ છે. તો એનું તમે આ રિઝલ્ટ જોઈ શકો આ CFC પાવડરનું. તો હવે તમારે નક્કી કરવાનું છે કે આ વસ્તુ વાપરવી જોઈએ કે નહીં વાપરવી જોઈએ. હવે બીજો મારો પ્રશ્ન એ છે કે આ કેટલા દિવસની અંદર તમને રિઝલ્ટ મળ્યું?
એ 7થી 8 દિવસમાં રિઝલ્ટ મળ્યું.
7થી 8 જ દિવસમાં રિઝલ્ટ મળ્યું, બરાબર?
થોડું થોડું, એટલે એકદમ રિઝલ્ટ નહીં, થોડું થોડું વધતું જ ગયું એમ.
હા, મતલબ કે 7-8 દિવસે તમને રિઝલ્ટ દેખાવાનું ચાલુ થયું.
હમ હમ હમ.
એટલે કોઈ પણ પશુપાલક મિત્ર જો CFC વાપરવા માંગતો હોય તો બીજા જ દિવસે એને રિઝલ્ટ નથી મળવાનું, એને અઠવાડિયું 10 દિવસ તો રાહ જોવી પડે, પછી જ એને જે કંઈ ફેટમાં કે દૂધમાં એનું રિઝલ્ટ દેખાય, બરાબર?
નહીં નહીં નહીં, રાહ જોવું પડે. હમ
બીજું કે ઘણા બધા પશુપાલક મિત્રો જે આ તમારો વિડીયો જોશે અને એમને એવું થાય કે ખરેખર આ વાત સાચી છે કે, બરાબર?
હમ હમ.
તો તમે એવા ખેડૂત મિત્રોને કે પશુપાલક મિત્રોને શું સંદેશો આપવા માંગો છો?
એટલે હમણાંથી જ હું બીજાને કહું છું કે મારે આવું થયું ને બધાને તમે આ લેજો એમ.
બરાબર, લેવું જોઈએ, આ વાપરવું જોઈએ.
હા હા.
પહેલી વખત જ્યારે તમે લીધેલું ત્યારે તમને એટલો વિશ્વાસ હતો ખરો કે આ વસ્તુથી ખરેખર ફેટ કે દૂધ વધશે એવું?
ના ના, એવું ના આવે કઈ ખ્યાલ નહીં આવે, નહીં હતો.
એટલો વિશ્વાસ નહીં હતો ને? તો તમે કોના ઉપર વિશ્વાસ રાખીને આ વસ્તુ ચાલુ કરેલું?
એ તો આ ભાઈ આવેલા, આ ભાઈ આવે તો એક વાર ચાલ, હા ચાલુ તો કરો, પછી તમે જોજો એમ.
આજે આ તમારા બાજુમાં ભાઈ ઉભેલા છે. હા, એટલે એમણે તમને ભરોસો આપ્યો કે એક વખત તમે ચાલુ તો કરો, પછી તમે જો રિઝલ્ટ મળે કે નહીં મળે એમ.
બરોબર સાહેબ. હા, કેમ કે દવા પીએ તરત થોડું એમ સારું થઈ જાય, તેવી રીતે એમ ધીમે ધીમે અસર કરે એમ.
બરાબર છે. તો તમારું નામ શું?
મારું નામ છે તરુણ પટેલ.
હા.
મારું ગામ વાંસદા છે, તાલુકો વાંસદા અને જિલ્લો નવસારી.
હમ. હા.
આ મારા મિત્રના પપ્પા જ છે, એટલે એમને સમસ્યા હતી કે ભાઈ દૂધ નથી આવતું ભેંસમાં, ફેટ ઓછું આવે.
હમ.
તો પછી મેં એને કીધું કે જો આપણી પાસે એક છે પ્રોડક્ટ, યુઝ કરો.
હમ. હમ.
મેં કીધું પરિણામ મળશે, ને એમને પરિણામ મળ્યું.
બરાબર છે. તો કોઈ વ્યક્તિ જો તમારો સંપર્ક કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો ને.
હા, મારો કોન્ટેક નંબર છે 97 27 36 15 16.
97 27 36 15 16.
હા.
ઓકે. બીજો શું ફેરફાર દેખાય તમને આ ભેંસમાં, ખોરાકમાં, કંઈ ખાવામાં કે આ તે બધુંમાં?
હા, મારે તબિયત થઈ ગઈ, તબિયત ઓછી હતી.
તબિયત વધારે થઈ ગઈ જોરદાર, અત્યારે આપણે જોઈ શકીએ.
હા, તો 2 જ મહિના થયા ને આ બહેન વહેલી થઈ.
હા, તો આ CFC powder વાપરવાનું ચાલુ કરીને કેટલો સમય થયો?
હમણાં તો કેટલા, 2 જ મહિના થયા ને? 2 જ મહિના, દોઢ મહિના જ.
દોઢ મહિનો,
હા, 2 મહિના થવાના, બે મહિના થવાના.
એટલે બીજો મહિનો ચાલે છે, 2 મહિના પૂરા થવાના, બરાબર.
હમ હમ.
તો એટલામાં જ તમને આટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
હમ હમ.
તો ખરેખર આજે પશુપાલક મિત્રો આટલી બધી મહેનત કરતા હોય અને ફેટના કારણે આજે દૂધમાં આપણને ભાવ નથી મળતો, તો જો ખરેખર ફેટ જો બરાબર આવે તો ભાવ બરાબર મળે, બરાબર ને?
હમ હમ. ભલે.
તો ખરેખર આ CFC powder વાપરો પશુપાલક મિત્રો, અને તમે પણ એમનું જેમ એક સારામાં સારું રિઝલ્ટ લો. તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.